તો અમે ધારે જવાની તૈયારી કરી ત્યાં આવી ગયો વરસાદ, તે ઘડીક બધા બેસી ગયા. તો વરસાદ આવવા માંડ્યો તો એમ ઘડીક ઊભા રહી ગયા. મોટા મોટા સાંટા આવે છે. और વેદિકાને બધા કરતા વધુ ઉતાવળ છે ધારે રખડવા જવાની. આને રખડવાની બધા કરતા વધુ ઉતાવળ, રખડવા જવાથી તો રોવે છે, એટલે એને કઈ લઈ જવાનું થતી નથી. હવે થવાથી રોવે, હવે સાની રહી ગઈ. અમે ધારે તો ન ગયા, પણ અમે હવે જઈએ છીએ થાંભલી કાપવા. પતરાવાળી થાંભલી ભાંગી ગઈ છે, આ મેહુલે ભાંગી નાખી વૈનાનું ઝાડું. અમે જાય છીએ ગોવામાંથી થાંભલી કાપવા. થાંભલી તો કે કાપડ કાપવાની તો વાડમાંથી નથી તે. આને ખાવું તો તારા નેરામાં આવ્યું. આને થાંભલી મળી ગઈ છે, થાંભલી આવડે આ કાપવાની છે, તો હું થાંભલી કાપી નાખું હવે.
આ જો સડવાની જગ્યા કરે છે, સડવાની જગ્યા ન મળે કે.
કરી નાખો હમણાં.
કઠણ છે ને એ ન તૂટે. જોર લગા કે તૂટી ગયું.
થોડીક નાખો ને, રેવા દેતો હોય. પછી ઉતાર. મકોડા બહુ છે. વાહેત નહોતા, સાઈડમાં આવીને ઉતાર. આ સાઈડ એમ બસ એટલું.
હા, હું દાદા આજ આ છે ને જમવા ગયો તો પરબાર હતો, પેટ તોડા થાય ભાઈને. થાંભલી કાપી કાપીને પરસેવો વળી ગયો. થાંભલી કપાઈ ગઈ છે અને થાંભલી છે ને એ પતરે ખોડવાની છે. અહીંયા મુંડાએ પાડી દીધી છે.
રેડી.
રેડી ને?
હા.
કેમ લાગી થાંભલી?
હાઈ થયો.
સરસ થઈ ગઈ ને?
હા.
આ ટેકો તેનો તે પાડી દીધો હતો.
એ ભૂલમાં જ પડી ગયો.
આ પતરાય તારે ફર્સ્ટ ક્લાસ લૂસીને ધારે વહી જશું હાલવા. તો હાથ પગ ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો આપણે વરસાદ રહી ગયો છે ને, હવે જઈશું ધારે આટો મારવા. કેટલો?